વિચાર ઊંચો હોય તો રસ્તો પોતે મળી જાય છે ઇફ થોટ્સ હાઈ ધ પાથ વિલ ઓટોમેટિકલી બી ફાઉન્ડ દરેક મુશ્કેલીમાં ધીરજ રાખો બી પેશન્ટ ઇન એવરી પ્રોબ્લેમ ભગવાન પર વિશ્વાસ રાખો બધું સારું થશે હેવ ફેથ ઇન ગોડ એવરીથિંગ વિલ બી ફાઇન માનવતા એ સૌથી મોટું ધર્મ છે Humanity is the biggest religion. Jeevan ek safar she, ant Life is a journey, not the end. Manase potana manane Man should learn to conquer his mind. Je manas bijane man apeche, tej Only the person who respects others is respectable. સમય ક્યારે અટકતો નથી તેથી આગળ વધો ટાઈમ નેવર સ્ટોપ્સ સો મૂવ ફોરવર્ડ મનની શાંતિથી મોટો સુખ બીજું નથી નો ગ્રેટર પીસ ઓફ માઇન્ડ વિચારે મનુષ્યની શક્તિ છે થોટ ઇઝ ધ પાવર ઓફ હ્યુમન બીંગ હંમેશા આશા રાખો ચમત્કાર જરૂર થશે Always have hope, a miracle will happen. Namrata ay manas no sauthi motu gahan chhe. Humility is the greatest virtue of man. Je manusya santoshi chhe, te hamme sukhi chhe. The person who is content is always happy. Jeevan ma haarne svikarviye buddhi chhe. Wisdom is to accept defeat in life

મનુષ્યની કિંમત તેની નમ્રતા છે ધ વેલ્યુ ઓફ એ હ્યુમન બીંગ ઇઝ હિઝ હ્યુમિલિટી પ્રેમ આપો પ્રેમ મેળવો ગીવ લવ રિસીવ લવ સમયથી મોટું શિક્ષણ બીજું નથી દેર ઇઝ નો ગ્રેટર એજ્યુકેશન દેન ટાઈમ દરેક મનુષ્યમાં કંઈક સારું હોય છે દેર ઇઝ સમથિંગ ગુડ ઇન એવરી હ્યુમન બીંગ જીવનને પ્રેમથી જીવો અફસોસથી નહીં લાઈવ લાઈફ વિથ લવ નોટ રિગ્રેટ હંમેશા બીજા સારો વિચારો ઓલવેઝ થિંક ગુડ ઓફ અધર્સ મન શુદ્ધ હોય તો માર્ગ સરળ બને છે ઇફ ધ માઇન્ડ પ્યુ ધ પાથ બીકમ્સ ઇઝી મનુષ્યને હંમેશા શીખતા રહેવું જોઈએ મેન શુડ ઓલવેઝ કીપ લર્નિંગ દરેક દિવસ નવો અવસર છે સુધારાનો એવરી ડે ઇઝ અપોર્ચ્યુનિટી ફોર ઇમ્પ્રુવમેન્ટ સફળતાનું કુંજી છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ કી ટુ સક્સેસ મનમાં આશા હોય તો જીત નજીક છે ઇફ ધેર ઇઝ હોપ ઇન ધ માઇન્ડ વિક્ટરી ઇઝ નિયર દુઃખી એક પાઠ છે અંત નથી Suffering is a lesson, not the end. Bejane protsa hanaapo, te poti uncha ude. Encourage others, they themselves will fly higher. Premni One who understands the value of love finds life beautiful. Santosh e jivan nu Satisfaction is the decoration of human life. Every failure is a lesson. Losing time is the biggest loss. Keeping peace in mind is the art of life. માણસનું હૃદય જો નિષ્કપટ હોય તો ભગવાન નજીક રહે છે ઇફ મેન્સ હાર્ટ ઇઝ દેન ગોડ રિમેન્સ ક્લોઝ જે માણસ બીજાના સુખમાં ખુશ થાય છે તે મહાન છે ધ મેન હુ ઇઝ હેપી ઇન ધ હેપીનેસ ઓફ અદર્સ ઇઝ ગ્રેટ વિચાર ઊંચા રાખો જીવન આપમેળી ઊંચું બનશે કીપ યોર થોટ્સ હાઈ લાઈફ વિલ ઓટોમેટિકલી બીકમ હાઈ હંમેશા સારા વિચારો સાથે દિવસની શરૂઆત કરો ઓલવેઝ સ્ટાર્ટ ધ ડે વિથ ગુડ થોટ્સ નકારાત્મક વિચારથી ક્યારેય સકારાત્મક જીવન નથી મળતું નેગેટિવ થોટ્સ નેવર લીડ ટુ અ પોઝિટિવ લાઈફ બીજાને મદદ કરવી એ માનવતા છે હેલ્પિંગ અધર્સ ઇઝ હ્યુમેનિટી પ્રેમ અને શાંતિ એ જીવનના બે પાંખ છે Love and peace are two wings of life. There is a part of God in every human being. The path of truth is difficult, but it gives peace. Laughing is medicine for the mind. विचार में शुद्धता राखो जीवन सुंदर बनी जैसे शांति टू गेट एंग्री इज टू लूज वन पीस दरेक दिवस एक नवो अवसर खुशी नो एवरी डे इज अ न्यू ऑपोर्च्युनिटी फॉर हैप्पीनेस બીજાના સુખ માટે જીવવું કે જે સાચી ભક્તિ છે ટુ લીવ ફોર ધ હેપીનેસ ઓફ અધર્સ ઇઝ ટ્રુ ડિવોશન